નમસ્કાર, જય હિન્દ. શ્રી નવસારી માછી સમાજ નવસારીના તમામ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયા. શ્રી નવસારી માછી સમાજ નવસારીનું દ્વિવાર્ષિક અધિવેશન તારીખ એક છ બે હજાર પચીસના રોજ મમતા મંદિર, વિજલપોર ખાતે મંડળના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ એમ ટંડેલ અધ્યક્ષપણા હેઠળ યોજાયું હતું. આ અધિવેશનમાં બે હજાર પચીસ છવ્વીસ અને બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે એકવીસ કારોબારી સભ્યોની વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ સાત છ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રથમ કારોબારી સભામાં ચૂંટાયેલા કારોબારી સભ્યોમાંથી દસ હોદ્દેદારોની નિમણૂક બિનહરીફ કરવામાં આવી હતી, જેમાં નીચે મુજબની વરણી કરવામાં આવી. પ્રમુખ પ્રોફેસર ઈશ્વરભાઈ નરસિંહભાઈ ટંડેલ, મંત્રી શ્રી રમણીકભાઈ વાલાભાઈ ટંડેલ, ઉપપ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ ભગવાનભાઈ ટંડેલ, બીજા ઉપપ્રમુખ પ્રોફેસર જે કે ટંડેલ, ત્રીજા ઉપપ્રમુખ શ્રી નિલયકુમાર એચ ટંડેલ, સહમંત્રી શ્રી પરસોત્તમભાઈ આઠમભાઈ ટંડેલ, બીજા સહમંત્રી શ્રી શ્યામલકુમાર મોતીભાઈ ટંડેલ, કોષાધ્યક્ષ શ્રી મણિલાલ દુર્લભભાઈ ટંડેલ, સંગઠન મંત્રી શ્રી હિરેનભાઈ ઈશ્વરભાઈ ટંડેલ, બીજા સંગઠન મંત્રી શ્રી શીતલકુમાર શંકરભાઈ ટંડેલ, મહિલા પ્રતિનિધિ શ્રીમતી રમીલાબેન કે ટંડેલ અને શ્રી જાનકીબેન બી ટંડેલ. આ નવયુક્ત હોદ્દેદારોને સમાજના વિકાસ અને ઉત્કર્ષ માટે કાર્ય કરવા શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.